આ પીપળામાં નાખ.
ઓલે.
એટલે રોકેટ ને બોકેટ ને બધું કેટલી ચકલી ટેટા.
અલા નતા લાયા પેલા ખરા આપણે ફોડ્યા
બુદ્ધિ થાતું છે.
બુદ્ધિ ખાધી છે.
એમાં
શેટા જોજો.
અલા મક્કી માતા આવે છે.
યાદુ વાય લાય.
હા, વક્ષ બધું ન્યા
ઉડાડું તા. હા, લે પકડી જાય. સંડાસમાં પૈ ગયું.
સંડાસ ઉપર પડ્યું.
તું કાળું ફોડ. અરે.
કેટલો અવાજ કરે છે. ગામ કોઈ ખાતું નહીં હાથે. કોઈ ના થયું.
પાછું આવ્યું.
હા.
દોડ્યો હોય.
આવું ના ચાલુ છે. એ ટુકડા ભૂતરું બમ ફોડજે આગળથી. આ શેટું રખાય દારૂ ખાવાનું આવું ના પાસે રખાય. પેલું રાખ લે બધું હવે જાય એમ જ.
હીરો ફોડ્યો.
પેલે તો આગો તેમ ફોડજે કોનમાં ના.
આ કોઈ કોઈ શોર્ટ નહીં. ઠોકું ઠોકું થઈ ગયું.
એમાં નસ મે લે બધું પૈ જા આ તો જો.
શેટરો શેટરો.
એ કાળિયા હોય છે ફોડો બપોરે છે. કોઈ પડી તગારામ ફોડાય.
ફોડાય ના.
એમ તો કેટલી મોટી હતી.
એ કલર વાળું કોઈ નહીં, આ કાળી ફૂલ ને એવું જ છે. મોટું દિવેડ વાળું છે.
આ તો મોટા ટેક તારો જોજી એ તો આગળ જોજે.
એ કાળી પેલી મેલબત્તી લાગી.
આ બધા પેડા માં જ ઉડે.
ત્યાંનું હોય કણે છે.
ઓલા જાનો.
ત્યાં કા
પૂતળીમાં કોઈ ફૂટતા જ છે નહીં બાપા.
કાજા બીજા લે લે.
આ તો હાલ ચાલ અવાજ કરશે.
હા, તમારે પડ્યા લેતા શું કરવાના હોય?
એ કલર તો મિર્ચી.
લચા કુડી કોણ રહેતા હોય કન પૂરો.
લાલ નતા.
આ ઉતરી બોમ્બ કોઈ નહીં ફૂટતા પર.
સુતલી બાગ.
આ મારો બમ હે હો, અમ્મી કાઢી.
એ તો એક તગાર તો ફેરી પડી તા હાલ મેં ફોન.
બડા વાલા બમ.
મારી કેટલી છે પડી હે?
એ એલા વાલા પપ્પા.
બે તો તે કોઠી.
હું મારા લેતા હું કોઈ નહીં
એ કેટલા પડ્યા પટી ગયા.
તો હાથ હતી આ ટુકડા અડધું કોઈ શું કરવાના લેતા?
આલું. હજી ઓના પડ્યા મારા બોખીના.
જા લેતા હું કરવા.
પેલા તમારે શીખવાનું છે પોર ના લે.
એ પેલું શું વળી ગયું?
આ જબર ફૂટ્યો.
મીણબત્તી રાખી.
કાળું ભાઈ કે ભય પડ્યું ભાઈ?
ઊંચી રાખી દીવે.
બોઠી હળગાવી બોઠી.
પેલા કોના દેશ વાહવા આયો તો કાળમ થોડ ગતું.
ભીખુડા માર પેટી લાય.
નહીં.
પપ્પા, હું પેલા ઉપર ઉછેડું.
લા ભણા છે કોણ?
ઉછેડ.
ઉપર ઉપર ઓમ લઈ જા ફિલ્મ કા. ના, માર હળગાવું હે.
આ લેબડા પર નાખું પરું આર્યું ઓકડી બનાવી.
ભીખુડા ઓકડી મારી અને પછી નાખ.
બોયડી ઉપર ના, લેબડા ઉપર ના રહે.
બોયડી ઉપર નાખ આ ગોળ જઈને. અમે તો લબડાવતા તને ઉપર.
હું આવું.
લો ખડાઈ રે બોયડી ઉપર.
ઉએ તો વળી વાયકન ડેટો પડે ને એ જઈને પડી. એ પેટી આલ. કાળિયા પેટી હે.
લે.
લે.
હરગા છે.
હવે કણાય.
આ હજાજી.
હું આગળ જાય ઉભા રહો.
હા,
બોખા નીચે.
શું બસ બધું હવે ચેલું લઈને આવ્યો. મેલ બધું.
હવે ચેલું છે અને ભાજી નાખ્યું છે આ બધું જોઈ.
આ ભીખુડા ઊભું રાખ એલા, ઊભું ચાલુ આખી ટાડું ના રાખાય.
એ ભાગવાના ને એને કોઈ લેવા દેવા ના હોય.
અહીંયા ઉપર જાય.
શેતી જા.
ઓમ જાય.
એટલે આડું ઊભું કર્યું છે તી. હા ભાઈ,
આ દાદુ બવડો બળી જત બળે. હવે દાદડી બળ્યો થારું તે બની.
તાળી માર બડી બારી.
તારા લેતા ખેતર લેતા તારા.
શું તગારી નથી લઈ?
તગાર નથી લઈ મામલી.
હવે ઉડી ની ફૂટે તો આ પેલી મીણબત્તી ઓલવી પરી. ભલે મીણબત્તી લાવ તો હળગાવી પરી.
કોઠી ફૂટી પાછી રહી રહી અમુક તો. તગારું લેતા. માટે તો જબ્બર હવે હા.
સકડી પાટું મેલવાનું.
હોવે તાર એમ એમ તો ના કરી. ઊંચા નીચી થાય.
ઉપર સડે એમ.
હડક નહીં તો ઉડી હેડે એમ કરે છે.
તું દોડી હલાઈ જા ચમ સકડી ઘુમે એમ.
બસ. શેટા તો હું ટેટો નાખું મોય.
ટેટો નહીં નાખું તું.
જા લ્યા ભાઈ,
નવ દોડી છે પીખુડા લઈ રે.
આ રબડનું દોડ્યું છે પાછું.
જાવ માટે.
દોડ્યું
હા.
લે.
પેટી નથી.
કેટલા વાગે આવે? આપડા તરતળિયું ફોડે
મારું એક બટરફ્લાય નહીં.
જઈ ગયું.
શી કરે?
માર તો બટરફ્લાય પટી ગયો, સકડી પટી ગયું, કોઠી કોઈ નહીં સાતું.
એક બટરફ્લાય કોક લઈને જતું રહ્યું મારું. એક હલકો આમ ફોડું ને એક આમ ફોડું.
હાલે છે જાય અંધારાને.
અલગ અલગ છે.
આઈ કલાકાર વાલા છે હળગા.
એરું ફોડે ચેવું ફૂટે?
હું ફોડું છું ઈરું તો.
એક આમ રાખું
એ પેલું એક પડી પડી હળગે જોયા
તો ફોડે હેડ, તું ફોડે રહ્યું.
એક આમ.
જાણે ટાટી હોય ને
પેટી લે, પેટી
ચિયો.
તો પડે પડે હળગે રોજ.
પેટ જે પડે કે
પેટે ના એમાં હો હન તો.
જા દીવેથી મીણબત્તી હળગાઈ નાખ.
મીણબત્તી હળગાય, મીણબત્તી હળગાય પછી હળગાય.
આપણ મેં આ પેટે વગર
આ પડે કે પેટી અને ખાલી કરી નાખી કે?
પેલેથી લેતા હળગાય. મીણબત્તી જોવે આ તો આવી તે ઓમ ઊભી રાખવી પડે, તમે તો
પટી ગઈ પેટી તો.
કાળિયા એની પેટી નહીં.
બધું બાળી કૂટો.
મીણબત્તી પણ જોડો આમ હળગાય ઉડે એટલે ઉડે જાય.
ના ના, શેટી રાખ.
તો મીણબત્તી હળગાય, પેટી જેમ ખાલી કરી નાખી.
કાળિયાની જાલે હળગાતા દીવે મીણબત્તી હળગાતા.
પેટે હું હવે નહીં હાલું.
માર જોવું હે ને.
હું જ નહીં હાલું.
બાબા કહેજે પેટી આલે.
લે.
પેટી કરે, પેટી હળિયું ખાલી થઈ જાય, મીણબત્તી ફોડો
મીણબત્તી ઊભી રાખ ટુકડા આડું મેલ્યું પડે.
મીણબત્તી પણ એ હળગાય ને ઉડું એટલે એમ ફૂટી જાય.
હું ચા થોડી દીએ છું હવે.
તો અગરબત્તી રાખ.
ઓમ રાખ પેલા ટુકડા દીવે તો ઉપર રે કે નેચે રે. અમે એમ હળગાઈ દીધું છે.
આ પેલા ખર ઉપર રાખી હાલ કે એસે રાખો, મને ખબર પડી જાય.
પડી એટલે બે ભેગા હળગાય હું.
ઓવે.
અમે વળી હાથમાં તારા પાડો કરે ને કોઈ ના તારા.
આ હુતરે બમ ફોડ પરોઠ ધોળા કલરનો રહી.
પેલી બોમ્બ માટે પેટી જોશે બાબલા.
હરેક મીણબત્તી લઈને જા.
મીણબત્તી અડતે અડતે તો ફૂટી જાય પરું તરત.
અડધે પેલો એરો ટેટો મેલો, પછી મીણબત્તી અડાડવાની.
એ પેલા મેલા પછી મેલા, પણ આમ આ દિવસ હાલે તે.
તો હળીઓ લઈને જાય, હળીઓ હળગાય.
તમે લઈ જાઓ, આ લઈ જાઓ ટુકડો આમાં હળગાય.
એ ખોખો લઈ જા, ખોખે હળગાવજે. તો હટ હડક છે જ ને, હોયથી પેલો
ના હળગાઈ રહ્યું લે.
બળી ગયેલું હોય એટલે. એટલે હળીઓ લઈને ગયો તો આલે ઘર તું ફોડીને આવ્યો ટેટો.
ઓમરા છે.
એ તો ફેર લઈ જાય હમણાં જોઈ.